નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું dhoran 8 gyan sadhna IMP પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, 1થી 25 આપણને આઈએમપી પ્રશ્નો જોશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો પ્રશ્નો જોઈએ. તો કે પહેલો પ્રશ્ન છે, તો કે આપણને બૌદ્ધિક યોગ્યતામાંથી આપણને પ્રશ્નોના જવાબ દેવાના છે. તો કે પહેલો પ્રશ્ન જોઈએ તો કે કારખાનું ઉત્પાદન. તો આપણને કારખાનું હોય તેમાંથી આપણને ઉત્પાદન પ્રાપ્ત થાય છે. તો શાળામાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? તો કે જે શાળા છે તેમાંથી આપણને શિક્ષણ પ્રાપ્ત થાય છે. એટલે જે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ, તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણને બીજો પ્રશ્ન જોઈએ તો કે બીજો પ્રશ્ન છે કે 7 જેમ 35 15 જેમ કેટલા થાય? તો કે 7 જેમ 35 થાય તો 15 જેમ વિદ્યાર્થી મિત્રો જે છે 75 જે છે, ઓપ્શન નંબર ડી છે. તો કે 7 જેમ 35 તો 15 જેમ 75 છે જે જવાબ રહેશે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે સોમનાથ, ગુજરાત, તિરુપતિ ખાલી જગ્યા શું છે? તો કે જે સોમનાથ તિરુપતિ છે, તો કે સોમનાથ છે તે ગુજરાતમાં છે. તો કે જે તિરુપતિનું મંદિર છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનું જે આંધ્રપ્રદેશમાં તે આવેલું છે. એટલે ઓપ્શન નંબર એ છે તે સાચો ઉત્તર છે. હવે જોઈએ ચોથો પ્રશ્ન, તો કે વેગ એટલે મીટર ને અવાજ એટલે શું થાય? તો કે જે વેગ એટલે મીટર થાય અને અવાજ એટલે વિદ્યાર્થી મિત્રો ડિસેબલ થાય. તો કે જવાબ નંબર જે બી છે ડિસેબલ, તે આપણનો સાચો જવાબ રહેશે. હવે આપણને પાંચમો પ્રશ્ન જોઈએ તો કે એ બી બરાબર 12 અને ઈ એફ બરાબર કેટલા? તો કે એ બી બરાબર 12 હોય તો ઈ એફ બરાબર છે તે 56 થશે વિદ્યાર્થી મિત્રો. એટલે જે ઓપ્શન નંબર સી છે જે તે આપણનો સાચો જવાબ છે. હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો કે કેળા ફળ છે અને બટાટા શું છે? તો કે કેળા ફળમાં આવે છે તો બટાટા જે છે વિદ્યાર્થી મિત્રો, જે છઠ્ઠો પ્રશ્ન છે તો કે તે કંદ છે, જે ઓપ્શન નંબર બી છે વિદ્યાર્થી મિત્રો, કંદ તેમાં તે જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે સાતમો પ્રશ્ન જોઈએ તો કે પાણી એટલે જળ વિદ્યાર્થી મિત્રો, કે જળ એટલે પાણી, બંને સરખા જ થાય છે. તો કે લલાટ એટલે શું થાય? તો કે લલાટ એટલે જે ભાલ છે, ભાલ વિદ્યાર્થી મિત્રો, લલાટ એટલે આપણનું કપાળ જે છે, ચહેરો, તેને ભાલ કહેવામાં આવે છે. એટલે જે ઓપ્શન નંબર જે ડી છે વિદ્યાર્થી મિત્રો, ભાલ, તે આપણનો સાચો જવાબ છે. હવે આઠમો પ્રશ્ન જોઈએ તો કે 9 જેમ 16 અને 15 જેમ કેટલા થાય? તો કે જે 25 જેમ કેટલા થાય? તો કે જે આઠમો છે વિદ્યાર્થી મિત્રો, તેમાં 25 જેમ થશે વિદ્યાર્થી મિત્રો 36. તો આપણનો 36 છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર એ છે તેમાં 36 જોવા મળે છે, એટલે આપણો આઠમાનો જવાબ થશે 36. હવે આપણને 9થી 16 છે વિદ્યાર્થી મિત્રો, તેમાં અલગ પડતું શોધવાનું છે. તો કે જે નવમો પ્રશ્ન છે, તો કે આ ચારેમાંથી અલગ શું પડે છે? જે નવમો પ્રશ્ન છે તેમાં તો કે દૂધ, માખણ, ઘી અને પનીર. તો વિદ્યાર્થી મિત્રો, જે માખણ, ઘી અને પનીર છે તે પાછળથી બનાવવામાં આવેલી પ્રક્રિયા છે, એટલે એ જવાબ નથી. તો કે જે દૂધ છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ મળશે. હવે દસમો પ્રશ્ન જોઈએ તો કે ગુલાબ, બારમાસી, જાસૂદ અને કમળ. તો કે જે દસમામાં પ્રશ્ન છે તો કે કમળ છે વિદ્યાર્થી મિત્રો, જે તે અલગ પડે છે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ આપણનો રહેશે કમળ. હવે 11મો પ્રશ્ન જોઈએ તો કે કેનેડા, યુરોપ, આફ્રિકા અને એશિયા. તો કે જે 11મામાં જે કેનેડા છે વિદ્યાર્થી મિત્રો, તે અલગ પડે છે, કારણ કે યુરોપ, આફ્રિકા તે પાસ પાસેના દેશો છે વિદ્યાર્થી મિત્રો, તો કેનેડા છે તે અલગ પડે છે. હવે આપણે જોઈએ 12મો પ્રશ્ન. તો 12મો પ્રશ્ન જોઈએ તો કે વાલ, મકાઈ, ચણા અને વટાણા. તો કે જે 12મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, જેમાં જે મકાઈ છે વિદ્યાર્થી મિત્રો, આ બધા કઠોળ છે અને મકાઈનો તેમાં સમાવેશ થતો નથી, એટલે મકાઈ આપણનો જવાબ રહેશે. હવે 13મો પ્રશ્ન જોઈએ તો કે ગાજર, આદુ, ટામેટા અને બટાટા. તો કે જે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણનો જવાબ જે છે 13મામાં જવાબ આપણનો આવશે તો કે આદુ છે તે આપણો જવાબ રહેશે. હવે જોઈએ 14મો પ્રશ્ન તો કે ચીચી, ટેહુક ટેહુક કહું કહું, તો આમાં અલગ ક્યું પડે છે? તો કે જે 14મો પ્રશ્ન છે તેમાં જે ડેટકો છે, ડેટકાનો અવાજ તે આપણનો ખોટો પડશે, એટલે તે અલગ પડતો છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 15મો પ્રશ્ન તો કે Aadhaar card, PAN card, ration card અને ચૂંટણી કાર્ડ. તો કે જે 15મામાં જે રેશન કાર્ડ છે વિદ્યાર્થી મિત્રો, તે અલગ પડશે, કારણ કે ચૂંટણી કાર્ડ તે આપણની જાતને આપણે ઓળખાવીએ છીએ પાન કાર્ડથી પણ અને આધાર કાર્ડથી પણ. તો હવે 16મો પ્રશ્ન જોઈએ તો કે મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાજ્યપાલ અને ધારાસભ્ય. તો કે જે 16મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં જવાબ રહેશે આપણનો બી, જે વડાપ્રધાન છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ આપણનો પ્રશ્ન તો કે 17મો પ્રશ્ન જોઈએ તો કે વિદ્યાર્થી મિત્રો, 17મો પ્રશ્ન જોઈએ. આપણને 17થી 20ના છે તે વિદ્યાર્થી મિત્રો આપણને આ કોષ્ટક મુજબ આપણને જવાબ આપવાના છે. તો કે જે 17મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો કે 17મા પ્રશ્ન GADF એટલે શું થાય? તો કે જે 17મો પ્રશ્ન છે, તો કે GADF એટલે જે ઓપ્શન નંબર જે બી છે વિદ્યાર્થી મિત્રો, 7146. તો કે આપણને કોષ્ટક મુજબ આપણને અંક જોઈ લેવાના, તો કે કેમાં આવે છે કયો આંકડો, તો એ આંકડા મુજબ આપણને જવાબ લખી નાખવાના છે. હવે 18મો પ્રશ્ન જોઈએ, તો કે L-8 બરાબર કેટલા? તો કે જે 18મો પ્રશ્ન છે, તો કે જે ડી છે વિદ્યાર્થી મિત્રો તે જવાબ આપણનો રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે 19મો પ્રશ્ન જોઈએ, તો કે જો 15 કે બરાબર 165 તો 15 ખાલી જગ્યા બરાબર 105. તો વિદ્યાર્થી મિત્રો, જે ખાલી જગ્યામાં આપણનો જવાબ શું આવશે? તો કે જે 19મો પ્રશ્ન છે તેમાં આપણનો જવાબ આવશે જી બરાબર 105. તો કે જી છે તે બરાબર 105 થશે. હવે 20મો પ્રશ્ન જોઈએ, તો કે સાંકેતિક ભાષામાં ઇન્ડિયાને કેમ લખાય? તો કે જે આપણની જે આ સાંકેતિક ભાષા છે વિદ્યાર્થી મિત્રો, અંક અને મૂળા અક્ષરમાં, તેમાં ઇન્ડિયા કઈ રીતે લખી શકાય? તો કે જે વિદ્યાર્થી મિત્રો જે છે ઓપ્શન નંબર જે સી છે 91 44 91, તેથી તે આપણને સાંકેતિક રીતે લખી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો.